નમસ્કાર મિત્રો, આપનું સ્વાગત છે અમારા પ્રિય ચેનલ ઓનલાઇન Gujarati Bajarમાં. આ ચેનલમાં અમે ઓનલાઇન વસ્તુ પર ચાલતી ઓફર અને ડિસ્કાઉન્ટના વીડિયો લાવતા હોઈએ છીએ. જો તમે ઓનલાઇન શોપિંગ કરતા હોય તો આ ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરી લેજો. ઘણી મહિલાઓની કમેન્ટ આવી હતી કે તમે મગમાળા પર વીડિયો બનાવો, જેથી અમે પસંદ કરીને મંગાવી શકીએ. મિત્રો, તમારી જે કમેન્ટ આવતી હોય છે તે હું વાંચું છું અને તેનો જવાબ પણ આપું છું, તો તમે કમેન્ટ કરતા રહેજો, હું તેનો જવાબ જરૂરથી આપીશ. તો આજના વિડીયોમાં તમારી ડિમાન્ડ પર લાવ્યો છું ખૂબ જ સુંદર અને સ્ટાઇલિશ મગમાળા, જે તમારા લુકને શાહી ટચ આપશે. તો ચાલો આજની આ સુંદર ડિઝાઇન પર એક નજર કરીએ. સાથે તમને છેલ્લે હું કિંમત અને ડિસ્કાઉન્ટ પણ આપીશ અને તમે કઈ રીતે તમારા ઘર સુધી મંગાવી શકો એ પણ કેશ ઓન ડિલિવરી અને ફ્રી હોમ ડિલિવરી સાથે. તો વિડીયોને શરૂ કરીએ. તો આ રહી મગમાળા, જેનું નામ રાની હાર set with L C T stone, જેમાં અનોખી ડિઝાઇન અને શાનદાર ડિટેલ્સ જોવા મળે છે. આ મગમાળા એક પરફેક્ટ ટુકડો છે, જે એથનિક અને ટ્રેડિશનલ લુક માટે બનાવવામાં આવ્યો છે. મલ્ટી લેયર ચેઇન ડિઝાઇન છે. આ નેકલેસની વિશેષતા એ છે કે તેમાં પાંચ લેયર છે, જે તમે વિડીયોમાં જોઈ શકો છો, જે તેને એકદમ રોયલ લુક આપે છે. લેયરમાં નાના નાના ગોળ પારા લગાવેલ છે. ઉપર જતાં તે ત્રણ લેયરમાં બદલાય છે. શાહી પેન્ડલ ડિઝાઇન, બંને બાજુ ફૂલ જેવા પેન્ડલ છે, જેમાં એક તરફ લાલ અને બીજી તરફ લીલો સ્ટોન છે. પેન્ડલમાં સુંદર મજાની ડિઝાઇન કરેલી જોવા મળે છે, જે તેને ગજબની એથનિક લુક આપે છે. આ મગમાળાની સાથે ઇયરિંગ પણ આવશે, જે તમે વિડીયોમાં જોઈ શકો છો. ઇયરિંગની પણ ડિઝાઇન સેટને પરફેક્ટ મેચ થાય છે. ઇયરિંગમાં ઝુમકા જેવી ડિઝાઇન જોવા મળે છે. તેમાં લાલ અને લીલા લટકણ સ્વરૂપે પારા લગાવેલ છે, જે ખૂબ જ સુંદર લાગે છે. આ સેટ ગોલ્ડ પ્લેટેડમાં આવશે. સેટમાં ક્યુબિક ઝિર્કોનિયા સ્ટોન લગાવેલ છે. આ સેટ એલોય મેટલથી બનેલ છે, જે એક ટકાઉ મટીરિયલ છે. તમે આને લાંબા સમય સુધી પહેરવા છતાં પણ આરામદાયક લાગે છે. મલ્ટી કલરમાં આવશે. આ સેટ તમે ડ્રેસ, સાડી અને લહેંગા ચોળી પર પહેરી શકો છો. દરેકમાં સુંદર લાગે છે. આ સેટ ઓનલાઈન અત્યારે ખૂબ જ લોકો ખરીદી રહ્યા છે અને તેમના સારા સારા રિવ્યૂ પણ આવ્યા છે. કોઈકે લખ્યું છે કે નાઇસ પ્રોડક્ટ. રિયાએ લખ્યું છે કે બહુત બહુત અચ્છા હૈ. બીજાએ લખ્યું છે કે માળા is very good and beautiful. તો તમે આ સેટને ચિંતામુક્ત રીતે મંગાવી શકો છો, ઓર્ડર આપી શકો છો. હવે કિંમતની વાત કરીએ તો આની કિંમત પાંચસો રૂપિયા છે. પણ જો તમે આ ચેનલને સબસ્ક્રાઈબ કરો છો, વિડીયોને લાઇક કરો છો અને કમેન્ટમાં જય શ્રી રામ લખો છો, તો તમને આ સેટ માત્ર ત્રણસો પચાસ રૂપિયામાં મળશે. તો ઈમાનદારીથી લાઇક, સબસ્ક્રાઈબ અને કમેન્ટ કરી દેજો.
ઓર્ડર આપવા માટે આપેલ નંબર પર માત્ર વોટ્સઅપ મેસેજ કરો. ઓર્ડર આપ્યા બાદ સાત દિવસમાં તમારા ઘર સુધી આવી જશે અને ત્રણ દિવસની રિટર્ન પોલિસી પણ મળશે. વધુ માહિતી માટે વોટ્સઅપ મેસેજ કરો. સરળ, સુરક્ષિત અને શ્રેષ્ઠ ક્વોલિટી સાથે ઓનલાઈન ખરીદી કરો ગુજરાતી બજાર સાથે. આભાર.